સુરતની કુખ્યાત દાલ ચાવલ ગેંગ વિરુદ્ધ ભેસ્તાન પોલીસે ગુજસીટોક હેઠળ ગુનો નોંધ્યો છે. હાલમાં જ કુખ્યાત ગેંગે એક ઈસમની હત્યા કરી હતી. સુરત શહેરના ઉન વિસ્તારમાં અલ ખલીલ ટી સેન્ટર પર બે યુવકો પર જીવલેણ હુમલો કરી એક યુવકને મોતને ઘાટ ઉતારનાર કુખ્યાત દાલ ચાવલ ગેંગ વિરુદ્ધ અંતે ભેસ્તાન પોલીસ દ્વારા ગુજસીટોક હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભેસ્તાન પોલીસ દ્વારા દાલ ચાવલ ગેંગના કુખ્યાત ઇમરોજ મજીદ અંસારી, સલમાન ઉર્ફે લસ્સી સલીમ મિર્ઝા, શાહરૂખ મજીદ અંસારી અને અરબાઝ ઉર્ફે બાબા પઠાણની ધરપકડ કરવામાં આવી છે. પોલીસના હાથે ઝડપાયેલ દાલ ચાવલ ગેંગ વિરુદ્ધ સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકમાં હત્યા સહિતની ઢગલાબંધ ફરિયાદો નોંધાયેલી છે. આ ટોળકી ભેસ્તાન સહિત આસપાસના વિસ્તારોમાં હત્યા, ચોરી, લૂંટ અને ચેઇન સ્નેચિંગ સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. થોડા સમય પહેલા જ એક યુવાનની હત્યા કરી હતી. હાલ પોલીસે તેના વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કર્યો છે. Bureau report, S24 news, Surat.